મિત્રો, જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં અમે આપનું અભિવાદન કરીએ છીએ. આપ સર્વ મિત્રો જે જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં તમે જે નિયમિતપણે ભાગ લો છો, તમે પ્રભુના વચનો સાંભળો છો, અલગ અલગ વિષય પર જ્યારે જે પ્રભુના વચનોમાંથી શીખવવામાં આવે છે તમે તે સાંભળો છો, તમે તેને પ્રતિભાવ આપો છો, એને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમારી આશા છે કે આ જે અલગ અલગ વિષયો પર જ્યારે પ્રભુના વચનો મારફતે શીખવવામાં આવે છે ત્યારે તમે જરૂરથી તેનો આશીર્વાદ તમને પ્રાપ્ત થતો હશે. આજે આપણે જે શીખવાના છે અને જે વિચાર કરવા માગે છે એ જે શ્રેણી છે કે પ્રભુની મંડળીના સહકર્મીઓ. આપણે પાછલા જે શનિવારે પણ આપણે એ જોયું અને આજે પણ આપણે જોવા માગે છે કે પ્રભુના સહકર્મીઓ, અને આપણને એ જે પ્રભુના વચનો છે એ છે પ્રેરિતોના કૃત્યો તેનો 16મો અધ્યાય અને તેની 16થી 40 કલમમાં આપણને બે પ્રભુના સહકર્મીઓ એના વિશે આપણને જોવા મળે છે, અને એ તો છે પાઉલ અને સિલાસ. પ્રેરિતોના કૃત્યો તેનો 16મો અધ્યાય અને તેની 16થી 40 કલમમાં આપણને આ બે બાબતો આપણને શીખવા મળે છે, જોવા મળે છે. ઈશ્વરના સહકર્મીઓ એટલે ઈશ્વરના ઈરાદા પૂરા કરવા અને તેમના સંકલ્પને સિદ્ધ કરવું. ઈશ્વરની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટે એક એકમ તરીકે કામ કરવું એ આપણે જોવા માગીએ છીએ. ભલા મિત્રો, ઈશ્વર તેમના ઈરાદા પૂરા કરવા ઈશ્વર બે બે જણનો એટલે કે જોડીનો ઉપયોગ કરે છે ને આ તેમની સુંદરતા છે. તે સર્વોપરી ઈશ્વર હોઈને ગમે તેનો, ગમે ત્યારે અને ગમે તે માટે ઉપયોગ કરે છે કે જેથી લોકો તેમનો મહિમા જુએ અને તેમની આભાર સ્તુતિ કરે. જે ક્ષણે આપણે ખ્રિસ્તનું નામ ધારણ કરીએ છીએ અને તેમણે જે જે કર્યું છે તે તે પ્રમાણે કરીએ છીએ ત્યારે આપણે સહન કરવું પડે છે. પણ સાથે સાથે પ્રભુ ઈસુએ કહ્યું છે કે એવી પરિસ્થિતિમાં તમે આનંદ કરો તથા ઘણા હરખાવો, કેમ કે ખરેખર આ એક વિશ્વાસની યાત્રા છે જ્યાં દુઃખ, પીડા અને સંઘર્ષ એ સલામતી અને સરળ સંજોગોની જેમ ઈશ્વરની ઈચ્છાનો એક ભાગ બની શકે છે. અને તેથી વાલા મિત્રો, પાઉલ અને સિલાસ પ્રભુની મંડળીના સહકર્મીઓ હોઈને દુઃખ અને સંઘર્ષ ઈશ્વરની ઈચ્છાનો એક ભાગ હોઈને ઈશ્વરના ઈરાદા પૂરા કરવા અને તેમના સંકલ્પને સિદ્ધ કરવા એક એકમ તરીકે કામ કરતા આપણને પ્રભુના વચનોમાં જોવા મળે છે.
મુશ્કેલ સંજોગોમાં ઈશ્વરની સ્તુતિ કેવી રીતે કરવી તે શીખવા મળે છે. મુશ્કેલ સંજોગોમાં ઈશ્વરની સ્તુતિ કેવી રીતે કરવી તે આપણને શીખવા મળે છે. પાઉલ તથા સિલાસ પ્રાર્થનાને સ્થાને જતા હતા. અહીંયા આપણને વાંચવા મળે છે. આપણે આ બધી કલમો વાંચવાના નથી, પણ અહીંયા આપણને એ વિગતો આપણને જોવા મળે છે કે એક જે જુવાન દાસીને અગમસૂચકનો આત્મા વળગ્યો હતો અને તે ભવિષ્ય કથન કરીને પોતાના માલિકોને ઘણો લાભ કરતી હતી. તેણે પાઉલની તથા અમારી પાછળ આવીને બૂમ પાડીને કહ્યું, આ માણસો પરાત્પર ઈશ્વરના સેવકો છે કે જેઓ તમને તારણનો માર્ગ છે એ પ્રગટ કરે છે. તે ઘણા દિવસ સુધી એમ કર્યા કરતી હતી. ત્યારે પાઉલે બહુ કાયર થઈને પાછા ફરીને તે આત્માને કહ્યું કે ઈસુ ખ્રિસ્તને નામે હું તને આજ્ઞા કરું છું કે એનામાંથી નીકળી જા. એટલે તે ને તે જ ઘડીએ તે નીકળી ગયો. પ્રેરિતોના કૃત્યો તેનો 16મો અધ્યાય અને તેની 16થી 18 કલમમાં આપણને આ વિગત આપણને એ વાંચવા એ મળે છે. જ્યારે તેના માલિકોએ પોતાના લાભની આશા લોપ થઈ છે એ જોઈને પાઉલ તથા સિલાસને પકડ્યા અને તેઓને ચૌટાઓમાં અધિકારીઓની પાસે ઘસડી લાવ્યા. અમલદારોએ કહ્યું, આ માણસો યહૂદી છતાં આપણા શહેરમાં બહુ ધાંધલ મચાવે છે. આપણે રોમનોને જે રીત રિવાજો માનવા તથા પાળવા ઉચિત નથી તે તેઓ શીખવે છે. ત્યારે સર્વ લોકો તેમની સામે ઉઠ્યા અને અમલદારોએ તેમના વસ્ત્ર કાઢી નંખાવીને તેઓને ફટકા મારવાની આજ્ઞા કરી. પાઉલ તથા સિલાસને ઘણા ફટકા માર્યા, બંદીખાનામાં નાખ્યા, અંદરના બંદીખાનામાં તેઓને પૂર્યા, તેઓના પગ હેડમાં બાંધી દીધા. કેદખાનામાં રહેલા પાઉલ અને સિલાસ મારફતે વાલા મિત્રો આપણને ચાર સત્ય શીખવાના મળે છે. કેદખાનામાં રહેલા પાઉલ અને સિલાસ મારફતે આપણને ચાર સત્ય શીખવાના મળે છે. પહેલી બાબત છે કે કેદખાનામાં હતા ત્યારે તેઓએ ઈશ્વરની સ્તુતિ કરી. પાઉલ અને સિલાસ જ્યારે કેદખાનામાં હતા ત્યારે તેઓએ ઈશ્વરની સ્તુતિ એ કરી. ભલે તેઓને મારવામાં આવ્યા, તેમના પગ હેડમાં બાંધી દીધા, કેદખાનામાં પૂરવામાં આવ્યા હતા, પણ તેઓએ સ્તોત્ર ગાયા અને પ્રાર્થના કરી. આવી કઠિન પરિસ્થિતિમાં ઈશ્વરની સ્તુતિ કરતા તેમની આસપાસના લોકોએ ધ્યાન આપ્યું અને તેમને સાંભળ્યા. 16મો અધ્યાય અને 25મી કલમમાં આપણને જોવા એ મળે છે. ત્યાં લખવામાં આવ્યું છે મિત્રો, મધરાતને સુમારે પાઉલ તથા સિલાસ પ્રાર્થના કરતા હતા તથા ઈશ્વરના સ્તોત્ર ગાતા હતા અને બંદીવાનો તેઓનું સાંભળતા હતા. બીજું સત્ય જે આપણને શીખવા મળે છે આ કલમો પરથી, અને એ તો એ છે કે તેમની સ્તુતિએ તેમને જ નહીં પણ સાંભળનારાઓને પણ મદદ કરી. તેમની સ્તુતિએ તેમને જ નહીં પણ સાંભળનારાઓને પણ મદદ કરી. ધરતી કંપે કેદખાનાને હચમચાવી દીધો અને તેના દરવાજા ઉઘડી ગયા, દરેકની સાંકળો છૂટી ગઈ. 26મી કલમમાં લખવામાં આવ્યું છે, પ્રેરિતોના કૃત્યો તેનો 16મો અધ્યાય 26મી કલમ, કે ત્યારે એકાએક એવો મોટો ધરતીકંપ થયો કે બંદીખાનાના પાયા હાલી ગયા, બધા બારણા તરત ઉઘડી ગયા અને સર્વના બંધનો એ છૂટી ગયા. ત્રીજું સત્ય જે આપણને શીખવા મળે છે અને એ તો એ છે કે તેઓએ જે ન કર્યું તે મહત્વનું હતું. તેઓએ જે ન કર્યું તે મહત્વનું હતું. રોમન કાયદાએ દરોગાઓને કેદીઓની વ્યક્તિગત જવાબદારી લેવાની હતી. જો પાઉલ તથા સિલાસ અને અન્ય કેદીઓને સાંકળોથી બાંધ્યા છતાંય સાંકળો છૂટી જાય તો દરોગાઓને મૃત્યુદંડ આપવામાં આવે. આ કારણને લીધે તેણે તેઓની અંદરની જેલમાં એટલે કે કેદખાનામાં મૂક્યા અને તેમના પગને હેડમાં બાંધ્યા. તેઓ નાસી ન જતા તેઓએ દરોગાનો જીવ એ બચાવ્યો. આપણને એ જ અધ્યાયમાં 27 ને 28 કલમમાં વાંચવા મળે છે. ત્યાં આ પ્રમાણે લખ્યું છે મિત્રો, 27 ને 28મી કલમ, બંદીખાનાનો દરોગો ઊંઘમાંથી જાગી ઉઠ્યો અને બંદીખાનાના બારણા ઉઘાડા જોઈને બંદીવાનો નાસી ગયા હશે એમ ધારીને તે તરવાર તાણીને આપઘાત કરવા જતો હતો. પણ પાઉલે ઘાંટો પાડીને કહ્યું, અમે સૌ અહીં છીએ, માટે તું પોતાને કંઈ ઈજા કરતો ના. ચોથી બાબત એટલે કે ચોથું સત્ય જે આપણને શીખવા મળે છે અને તો છે, તેમના ઉદાહરણે જીવનને હંમેશને માટે બદલી નાખ્યું. તેમના ઉદાહરણે જીવનને હંમેશને માટે બદલી નાખ્યું. પાઉલ અને સિલાસ કેદખાનામાં હતા, પણ તેમણે તેવા મુશ્કેલ સંજોગોમાં ત્યાં જ રહેવાનું પસંદ કર્યું. હકીકતમાં તેઓ સહેલાઈથી દુઃખમાંથી છટકી શક્યા હોત. તેમના ઉદાહરણથી દરોગાને સમજાયું કે તેઓ અન્ય કરતાં કંઈક જુદા છે, કંઈક અલગ છે અને તેમની પાસે જે હતું એ તેની ઈચ્છા તેઓ એ રાખે છે. દરોગાને આવી ઈચ્છા થઈ કે તેમની પાસે જે છે એ મારે એ જોઈએ છે.
ત્યાર પછી એ જ અધ્યાયની જે કલમ 29 છે, લખવામાં આવ્યું છે ત્યાં કે ત્યારે દીવો મંગાવીને તે અંદર કૂદી આવ્યો અને ધ્રુજતો ધ્રુજતો પાઉલ તથા સિલાસને એ પગે પડ્યો. કલ્પના પણ કરી ન હોય અને એવું અહીંયા બને છે. ત્યારે પાઉલ જાણતા હતા કે સાંકળો છૂટી જાય અને કેદખાનાના દરવાજા ખુલી જાય ત્યારે નાસી જવું નહીં. તે જાણતો હતો કે સર્વોપરી ઈશ્વર એ કામ કરી રહ્યા છે અને ખરાબ પરિસ્થિતિમાંથી તે હંમેશા સારું પરિણામ લાવશે. દરોગાની સાથે તેના પરિવારનું પણ તારણ થયું આપણને જોવા મળે છે. અને તમે જો આપણે જોઈએ તો એ જ અધ્યાયમાં આપણને 16મા અધ્યાય તેની 31થી 34 કલમમાં આપણને એ વાંચવા મળે છે. મિત્રો, અહીંયા લખ્યું છે કે તેઓએ તેને કહ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર. આવું કેમ કહે છે? કારણ કે 30મી કલમમાં લખવામાં આવ્યું છે કે તેઓને બહાર લાવીને તેણે તેઓને પૂછ્યું કે હે સાહેબો, તારણ પામવા માટે મારે શું કરવું જોઈએ? અને પાઉલ અને સિલાસ જવાબ આપે છે કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર એટલે તું તથા તારા ઘરના સર્વ માણસો તારણ પામશો. ત્યારે તેઓએ તેને તથા તેના ઘરમાં જે હતા તેઓ સર્વને પ્રભુનું વચન કહી સંભળાવ્યું. પછી રાત્રે તે જ ઘડીએ તેણે તેઓને લઈ જઈને તેઓના સોળ ધોયા અને તરત તે તથા તેના બધા માણસો બાપ્તિસ્મા પામ્યા. પછી તેણે તેઓને પોતાને ઘેર લાવીને તેઓની આગળ ભાણું પીરસ્યું અને પોતાના ઘરના સર્વ માણસો સાથે ઈશ્વર પર વિશ્વાસ કરીને ઘણો આનંદ કર્યો. મિત્રો, આ સત્યને આપણા જીવનમાં કેવી રીતે લાગુ કરવું? મને આ વચનોમાંથી શું શીખવા મળે છે? કેદખાનામાં પાઉલ અને સિલાસ પાસેથી શીખવા માટે ઘણા બધા બોધપાઠ છે અને તે આજે પણ એ મારા તમારા જીવનમાં, ખ્રિસ્તી જીવનમાં એ લાગુ પડે છે. પહેલી બાબત, બધું સારું હોય. જ્યારે આપણે કઠિન પરિસ્થિતિમાં પીડાતા હોઈએ ત્યારે આપણી પરિસ્થિતિથી છટકી જવા મથામણ કરીએ. આપણે એવું વિચારીએ કે જો આપણે તેમાંથી બહાર નીકળીશું તો આપણે પીડા મુક્ત બનીશું. પરંતુ મુશ્કેલીના સમયે ઈશ્વર માટે આપણી સ્તુતિ એ સાચી હોવી જોઈએ, કારણ આપણે જાણીએ છીએ કે તે આપણા સારા માટે દુઃખ સહન કરવાની એ મંજૂરી આપે છે. જ્યારે આપણને પ્રમોશન મળે, કે પછી લાંબા સમયથી રાહ જોવાનું વચન જ્યારે પરિપૂર્ણ થતું જોવા મળે ત્યારે મિત્રો ઈશ્વરની સ્તુતિ કરવી સૌથી સરળ લાગે છે. પણ જ્યારે આપણે દુઃખથી પીડાતા હોઈએ ત્યારે સ્તુતિ કરવી ઘણી મુશ્કેલ બને છે. કદાચ આપણે એવી પરિસ્થિતિમાં છીએ કે જ્યાં સારો અંત દેખાતો નથી. જેને પ્રેમ કરીએ છીએ તેમને ગુમાવીએ છીએ અથવા આપણે જે રાખવા માગતા હોઈએ છીએ તેને છોડી દેવું પડે. જ્યારે આપણા જીવનમાં મુશ્કેલી આવે ત્યારે આપણે સ્તુતિ કરીએ, કારણ તે સારું છે, બધું સારું હોય છે. આ કે રોમનોને પત્ર તેનો 8મો અધ્યાય તેની 28મી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, વળી આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વરના ઉપર પ્રેમ રાખે છે, જેઓ તેના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, તેઓને માટે ઈશ્વર એકંદરે બધું હિતકારક બનાવે છે. મિત્રો, જો હું ને તમે આપણે અયુબનો વિચાર કરીએ તો અયુબના પુસ્તકમાં ઘણી બધી બાબતો આપણને વાંચવા મળે છે કે અયુબ એ પ્રભુનો સેવક એ કેવી પરિસ્થિતિમાંથી એ પસાર થયા. કહે છે કે બળદો અને ગધેડા શબાઈમ લોકો હુમલો કરીને તે બધાને લઈ ગયા. ઈશ્વરના અગ્નિએ આકાશમાંથી પડીને ઘેટાને તથા ચાકરોને બાળીને ભસ્મ કર્યા. કાસદીઓની 3 ટોળીઓ ઊંટો પર હુમલો કરીને લઈ ગયા. પુત્રો તથા પુત્રીઓ તેમના વડાભાઈના ઘરમાં હતા. તે વખતે અરણ્યમાંથી ભારે વાવાઝોડું આવ્યું. તેનો ધક્કો ઘરના ચારે ખૂણાને લાગ્યાથી તેની અંદરના જુવાનિયા ઉપર તે તૂટી પડ્યું અને તેઓ મરી ગયા. ત્યારે અયુબે ભૂમિ પર પડીને સ્તુતિ કરતા કહ્યું, મારી માના ઉદરમાંથી હું નગ્ન આવ્યો હતો અને નગ્ન પાછો જઈશ. યહોવાએ આપ્યું અને યહોવાએ લઈ લીધું છે. યહોવાના નામને ધન્ય હો. એ બધામાં અયુબે પાપ કર્યું નહીં અને ઈશ્વરને દોષ આપ્યો નહીં. બીજી બાબત જે આપણને શીખવા મળે છે, સાચી આરાધના એ શક્તિશાળી છે, સામર્થ્યવાળી છે. જ્યારે આપણી આરાધના સાચી હોય ત્યારે ઈશ્વર આપણા જીવનમાં શક્તિશાળી રીતે આગળ વધે છે. આપણે આપણા જીવનના દરેક ભાગમાં તેના પર વિશ્વાસ કરીએ છીએ, સારા અને ખરાબ.
જ્યારે આપણે આપણી પીડા તેમને સમર્પિત કરીએ છીએ, તે જાણીને કે તે તેમની યોજનાનો એક ભાગ છે, ત્યારે આપણને તેમના કાર્યમાં આરામ મળે છે. ઈશ્વર આપણને આપણા વ્યક્તિગત કેદખાનામાંથી મુક્ત કરે છે. જ્યારે આપણે જાણતા ન હોઈએ કે આપણે બંધાયેલા છીએ, ત્યારે પણ તે આપણા પગને બેડીઓથી મુક્ત કરે છે. તે સાજા કરે છે જે ફક્ત તેમના દ્વારા જ સાજા થઈ શકે છે. ત્રીજી બાબત જે આપણને શીખવા મળે છે મિત્રો, અને એ તો છે કે આપણે જે નથી કરતા તે મહત્વપૂર્ણ હોઈ શકે. આપણો દેહ સખત રીતે કાર્ય કરવા માગે છે, પરંતુ જ્યારે આપણે સ્થિર રહીએ છીએ ત્યારે આપણે કોઈ બીજાના જીવનને અસર કરી શકીએ છીએ. દુનિયા ખ્રિસ્તીઓના જીવનને જોઈને તેમના જીવનનું મૂલ્ય આંકે છે. તેઓ એ જુએ છે કે જ્યારે આપણે કઠિન પરિસ્થિતિમાં હોઈએ છીએ ત્યારે આપણે કેવી રીતે કાર્ય કરે છે અને બીજાઓ સાથે કેવો વ્યવહાર કરીએ છીએ. જ્યારે સમય કઠિન લાગે ત્યારે શું આપણે આશરો લેવા જે દેખાય ત્યાં જઈએ છીએ, કે પછી આવી કઠિન પરિસ્થિતિમાં આપણે ઈશ્વરને શોધીશું અને તેમના હેતુની શોધ કરીશું? આપણે બધા ભૂલો અને પાપ કરીએ છીએ, પરંતુ આપણે યાદ રાખવાની જરૂર છે કે આપણને જગત કરતાં ઊંચું ધોરણ જીવવા માટે બોલાવવામાં આવ્યા છે અને તેથી વિપરીત સંજોગોમાં આપણે શું નથી કરતા એ મિત્રો બહુ જ અગત્યનું છે. ચોથું સત્ય જે આપણને શીખવા મળે છે અને એ તો એ છે, એક સારું ઉદાહરણ જીવન બદલી શકે છે. પાઉલ અને સિલાસે કેદખાનામાં રહીને ખ્રિસ્તી વિશ્વાસનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું. તેઓ સહેલાઈથી તેમના દુઃખમાંથી છટકી શક્યા હોત, નાસી ગયા હોત તો તેઓ ગુનેગાર ઠરત નહીં. કેદખાનામાં તેમના વર્તનની અસર અન્ય કેદીઓ અને દરોગા ઉપર થાય છે. પાઉલ અને સિલાસ દ્વારા કેદખાનામાં આપેલા ઉદાહરણનો આપણે વિચાર કરીએ અને યાદ રાખીએ કે આપણું વર્તન અન્ય લોકોને અસર કરી શકે છે.
મુશ્કેલીના સમયે બીજા આપણામાં જે જુએ છે તેની ઊંડી અસર પડી શકે છે. આપણે પરિસ્થિતિને કેવી રીતે હાથમાં લઈએ છીએ તે તેઓ જુએ છે અને આપણને અનુસરવા માટે તેમના ઉદાહરણ તરીકે આપણો ઉપયોગ કરે છે. પાઉલે કદાચ કલ્પના પણ કરી નહીં હોય કે તેને કેદખાનામાં જવાનું થશે, છતાંય તે ઈશ્વરને આધીન થતા બેડીઓમાં પણ તેમણે સ્તુતિ કરવાનું ચાલુ રાખ્યું. દુઃખ સહન કરવાની અને ક્ષણમાં આનંદ મેળવવાની ઈચ્છાને આપણા જીવનમાં લાગુ પાડી શકીએ છીએ. મિત્રો, ઈસુ ઈચ્છે છે કે જે બંધનોથી બંધાયેલા છીએ એવા બંધનોમાંથી આપણે મુક્ત થઈએ. આ પ્રેરિતોના કૃત્યના આ જે વચનોમાં છે વાલા મિત્રો, બાબત આપણે જોવા મળે છે કે દરેક વ્યક્તિ એક યા બીજી રીતે કેદ છે. દરેક વ્યક્તિ એક યા બીજી રીતે કેદ છે. જુવાન દાસી તેના માલિકો દ્વારા પાગલપણાની કેદમાં છે. પાઉલ અને સિલાસ પ્રાર્થના કરવા જાય છે અને તે તેમને અનુસરે છે. તે હવે માનસિક અને આધ્યાત્મિક રીતે તંદુરસ્ત બને છે. હવે તેના માલિકો દ્વારા તેનું શોષણ થતું નથી. પાઉલ અને તેના મિત્રો પણ કેદખાનામાં છે. તેઓ આ જુવાન દાસીના પાગલપણાથી ઘણા દિવસો સુધી કેદ છે. માલિકો લાભ મેળવવાનું માધ્યમ ગુમાવતા તેઓને અધિકારીઓ અને આગેવાનો આગળ રજૂ કરવામાં આવ્યા. જો કે પાઉલ અને સિલાસ વિશે જે અજાયબ બાબત જોઈએ છે કે તેઓને સખત માર મારવામાં આવ્યો, કેદખાનામાં પૂરવામાં આવ્યા અને છતાંય તેઓ પ્રાર્થના કરી રહ્યા છે અને ત્યાં સ્તોત્ર ગાય છે. અન્ય કેદીઓ એ તેમને સાંભળી રહ્યા છે. તેઓ તેમનાથી પ્રેરિત થાય છે, તેમાં કોઈ શંકા નથી મિત્રો. તેઓ બેડીઓથી બંધાયેલા છે, પરંતુ તેમના આત્માઓ એ ઊંચે અને ઊંચે વિહરે છે અને મુક્ત છે. માલિકો પોતાના લોભથી કેદ છે. તેઓ છોકરીના કલ્યાણ વિશે વિચારતા નથી. તેઓ તેના પાગલપણાનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તેઓ નથી ઈચ્છતા કે સંપૂર્ણ આ જુવાન દીકરી દાસી એ તંદુરસ્ત થઈ જાય. તેઓ માત્ર પોતાના લાભની ચિંતા કરે છે. પાઉલ અને સિલાસ યહૂદીઓ હોઈને તેઓ પૂર્વગ્રહના કેદ છે. અમલદારો તેમની પરંપરા, અભિમાન અને પૂર્વગ્રહથી કેદ છે.
પાઉલ અને સિલાસ યહૂદીઓ છે તે જાણતા તેઓ માલિકોને ટોળા સાથે ભળી જઈને વાતાવરણને વધારે તંગ કરે છે. તેઓ તેમનો અભિમાન અથવા પ્રતિષ્ઠા ગુમાવવા માગતા નથી અને તેમને માર મારવામાં આવે છે અને કેદખાનામાં પૂરે છે. અમલદારોએ જાણ્યું કે તેઓ રોમન નાગરિક છે ત્યારે અંતે પાઉલ અને સિલાસની માફી માગે છે. પાઉલ અને સિલાસ જેલમાં હતા તે સમયે ત્યાં અન્ય કેદીઓ છે. આપણે જાણતા નથી કે તેમની સાથે શું થાય છે. એમાંના કેટલાક ખોટા કામ કે પાપના ગુલામ છે. બની શકે કે પાઉલ અને સિલાસ પ્રાર્થના કરતા અને ગીતો સાંભળીને તેમના હૃદયમાં એ પવિત્ર આત્માએ કામ શરૂ કર્યું હશે. આ બનાવમાં છેલ્લો વ્યક્તિ જે કેદ છે અને તે તો છે દરોગો. તે ભય અને બિનસલામતીનો કેદ છે. તે જાણે છે કે કેદીઓમાંથી કોઈ પણ ભાગી જાય તો તેની સજા તેને જ થશે. દેખીતી રીતે તે તેને સજા ભોગવવા એ માગતો નથી, કારણ કે તે આત્મહત્યા કરવા જાય છે. આ દરોગો પહેલેથી જ અસલામતી અનુભવતો હશે. તે આ સંજોગોમાં પોતાનું જીવન ટૂંકાવી દેવા માગે છે. પણ આપણે આ માણસના જીવનમાં સૌથી મોટી મુક્તિ જોઈ શકીએ છીએ. આ દરોગો કદાચ પાઉલ અને સિલાસ અને અન્ય કેદીઓને મારનારાઓમાંનો એક હતો. તેણે નિઃશંકપણે પાઉલ અને સિલાસના ઉપદેશ અને જુવાન દાસીને સાજા કરવા વિશે સાંભળ્યું હશે. તેણે તેઓને ગાતા અને પ્રાર્થના કરતા સાંભળ્યા. કદાચ તેમને નિશ્ચિત જોઈને આશ્ચર્ય પામ્યા હશે. તે ધરતીકંપથી હચમચી ગયો હશે. તે પાઉલ અને સિલાસ તેની ચિંતા કરે છે તે તેને સ્પર્શી જાય છે. પાઉલે તેને બૂમ પાડી, અમે સૌ અહીં છીએ, માટે તું પોતાને કંઈ ઈજા કરતો નહીં. તે પાઉલ અને સિલાસને પગે પડે છે. તેઓને બહાર કાઢીને પૂછે છે, સાહેબો, તારણ પામવા માટે મારે શું કરવું જોઈએ? તેઓ તેને કહ્યું કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર, એટલે તું તથા તારા ઘરના સર્વ માણસો તારણ પામશે. પાઉલ તકનો લાભ લઈને તેની સાથે વિશ્વાસ કરવા સંબંધી વાત કરે છે. હવે માણસ માટે સમય આવી ચૂક્યો છે. તે હવે બંધનમાં રહેવા માગતો નથી. તે મુક્ત અને સંપૂર્ણ બનવા માગે છે. તેણે તેના ઘરના લોકો સાથે બાપ્તિસ્મા લીધું. આપણે જાણીએ છીએ કે તે ખરેખર મુક્ત થયો છે. તેનું એક કારણ કે તેણે કરેલા કૃત્યો.
તે પાઉલ અને સિલાસના ઘા ધોઈ નાખે છે. તે તેમને પોતાના ઘરમાં લાવે છે ને તેમની આગળ ભોજન પીરસે છે. તે હવે બદલાયેલો માણસ છે. તે ભય, બિનસલામતી અને અપરાધથી મુક્ત છે. મિત્રો, પ્રભુ ઈસુ ઈચ્છે છે કે આપણે જે બંધનોથી બંધાયેલા છીએ તે બંધનોમાંથી મુક્ત થઈએ, મુશ્કેલ સંજોગોમાં ઈશ્વરની સ્તુતિ કરીએ. પ્રભુ તમે સર્વને આશીર્વાદ આપો.